દ્વારકાના Khambhaliya તાલુકાના સોનારડી ફીડરમાં છેલ્લા દસ દિવસથી વીજ ધાંધિયાથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. SonardiFeeder હેઠળ આવેલા અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પૂરતો વીજ પુરવઠો ખોરવાયો છે. હાલ મગફળી સહિતના પાકોને સિંચાઈના પાણીની જરૂરિયાત હોય તે જ સમયે વીજ ધાંધિયા થતા ખેડૂતો પરેશાનીમાં મુકાયા છે. ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળતા પીજીવીસીએલ કચેરીનો ઘેરાવ કર્યો છે અને વીજ પુરવઠો આપવાની માંગ કરી છે. વીજ પુરવઠો નહીં મળે તો ખેડૂતોએ આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી છે.
મગફળીના છેલ્લા ટાઈમમાં બે પાણીની જરૂર છે કે એક પાણીની જરૂર છે, એ સમય હચવાય એમ કોઈ રીતે નથી. અને અમારે વરસાદ હાવ ઓછો વરસાદ છે અમારા વિસ્તારમાં. ઉનાળી ફીડર આવે એ હાવ પાણીમાં કમ છે, પાછા શિયાળુ પાકે થાય એમ નથી અને આ પાક અમારો મેન છે એ હાવ ફેલ જશે.
લાઇટ ખાલી ચાર દી આપી દે ને અમે, એટલે ખેડૂત બધા શાંતિ પકડી જાય.
કોઈ પાણીનું અટાણે ચાર દિવસ જ છે, અમારે પાણી કોઈ જાજા છે નહીં. અમને કદાચ ચાર દિવસ એક ધારી લાઇટ આપે ને તો અમારે પાણી કૂવામાં કે ક્યાંય રિયામ છે નહીં.